દ્વારકાધીશ મિત્રો, નવલોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. જો આપણે રચકો વાઢીને આવી ગયા છે. અહીંયા પાડીને રચકો નાખ્યો છે, અહીંયા બે પાડાને નાખ્યો છે અને બધા પૂટકા અહીંયા જુઓ લાઈન ચકાર નાખી દીધા છે. હવે ભેંસો ઉલાવાડે છે, પછી આવશે અહીંયા. ઓલી બાજુ ગાય ખાય છે, શંકરચાર ગાય ખાય છે, અહીંયા રેડલી ખાય છે. બધાને જોરદાર નીણ થઈ ગઈ છે. અહીંયા પડી છે આપણું છઠ. આપણે બીજું છઠ બદલાઈ નાખીએ છીએ રચકો ઉપાડતા ટાણે. તો હવે આ છઠ બદલાઈ દઈએ પાછું. હવે રચકાનું કામ થઈ ગયું છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. હું જયરામ દેસાઈ. તો આપણે ભેંસો આવી ગઈ છે, બધી રચકે બંધાઈ ગઈ છે. લાચી લાચી વીર નહીં કે એમ જુઓ, બધી ભેંસો લાઈન ચકર ઊભી છે. ઓલી બાજુ ચોટાને પૂળા નાખ્યા છે, ગાયું રચો ખાઈ રહી છે અને હવે ભેંસોનો વારો છે રચકો ખાવાનો. વેરી નાખે છે પણ જુઓ મિત્રો ભેંસો. તો ચલો મિત્રો, આગળ બંધ કન્ટિન્યુ બને રહેજો, આગળ તમને બતાવતો રહીશ. મિત્રો, તો જુઓ આપણે ભેંસો રચકો બચકો ખાઈ દીધી, સૂકા પૂળા ખાઈ દીધી. હવે પાવાનું ચાલુ છે કામ. તો જુઓ બધી ભેંસો પાણી પાવાનું છે. ચાંદરી પાઈ છે, ઓલી ભેંસ પાઈ છે. ત્રીજા નંબરની ભેંસને પાણી પીવાનો નંબર આવી ગયો છે. તો ચલો મિત્રો, હવે ધીરે ધીરે બધી ભેંસો પાઈ નાખીએ. તો જુઓ ચાર પાંચ ભેંસો પાણી પી લીધું છે. આ બે ભેંસો પાણી પાયા વગર છે. એ બે ભેંસો પાણી પાઈ રહ્યા એટલે કામ પૂરું. અને મિત્રો, આજે એક ભેંસ પણ આપણે સેલ કરી નાખી છે, તમને ખબર નહીં હોય. પૂરા પાડાની માં સેલ કરી નાખી છે. પૂરો પાડો પણ નહીં દેખાતો હોય. તો એ ભેંસ આપણે સેલ કરી નાખી છે. તો મિત્રો, હવે આપણે આટલી ભેંસો છે અને એક ભેંસ સેલ કરી નાખી છે. મિત્રો, તો જો આપણે ભેંસો પાઈ રહ્યા છે. બધી ભેંસો પાણી પીને બેસી ગઈ છે. ઓલી બાજુ ખાણની પણ તૈયારી છે. એ હાથીઓ આવ્યો છે વાડે ના ત્યાં જુઓ.